નમસ્કાર. જો આજે આપણે રક્ષાબંધન પર્વ નિમિત્તે અહીંયા ખાસ મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં પધાર્યા છીએ અને ખાસ તો મારી જે ભણતર હું જ્યાં ભણ્યો છું એવી પ્રાથમિક શાળા મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં અમે આવ્યા છીએ અને ખાસ અહીંયા રક્ષાબંધનના તહેવાર વિશે વિશેષ માહિતી અને અહીંની જે પ્રવૃત્તિ છે એ બતાવવાની કોશિશ કરશું. તો ખાસ કરીને અહીંયા રક્ષાબંધન કેવી રીતના ઉજવવામાં આવે છે એના વિશે થોડોક પ્રકાશ પાડીએ તો જો આ બહેનો બધા સ્વયં પોતાની રીતે રાખડી બનાવે છે. વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય એવા કાગળથી અને અન્ય વસ્તુથી પોતાની જાતે જ ઊનના દોરામાં રાખડી બનાવે છે. આ રાખડી બનાવ્યા પછી બાંધવાની કોને છે?
સ્કૂલના છોકરાઓની.
જો અહીંયા આ સરસ મજાની પ્રવૃત્તિ એ છે કે અહીંયા જે બાળકો ભણે છે આમાં અઢારે વરણ આવી જાય, એટલે કોઈ પણ પ્રકારના નાતભાત જ્ઞાતિવાદ વગર બધા જ ભાઈઓ, બધી જ બહેનોના ભાઈઓ એવી રીતના કોઈ પણ બેન કોઈ પણ ભાઈને રાખડી આજે બાંધશે. આનાથી શું થશે કે શાળામાં ભાઈ બહેનનો ટૂંકમાં સારા અને લાગણીનો વધારો થશે. તો આવી સરસ મજાની પ્રવૃત્તિને ખરેખર બિરદાવવા જોઈએ. અને ખાસ તો આપણે પૂછીએ રક્ષાબંધન વિશે, કોઈ એક બેન બોલશે કે રાખડી કોને બાંધી શકાય? એક જ શબ્દ બોલવાનો છે, બોલો. જેની પાસે માયું નામ બોલો અને કોને રાખડી કોણ બાંધી શકે એ બોલો.
મારું નામ પ્રિશા એરોપરા. રાખડી મહાભારતમાં કુંતા માતાએ પોતાના પુત્રને બાંધી હતી, તો આપણે માતા પોતાના પુત્રને પણ પોતાની રક્ષા
રીતે બીજા કોને રાખડી બાંધી શકે? સૌપ્રથમ આપનું નામ બોલશો.
બતાડા વિધિ.
હા, તો આવી જ રીતે બીજું કોણ કોને રાખડી બાંધી શકે?
સૈનિકોને બાંધી શકે.
શા માટે?
તે આપણા દેશની રક્ષા કરે છે.
તો એની રક્ષા કરવા માટે બેન એને રાખડી બાંધી શકે. એ રીતે ભાઈ પાસેથી જાણીએ કે કોણ કોને રાખડી બાંધી શકે બોલ્યા એ સિવાય. માનો કે આપના નામથી શરૂઆત કરો.
મારું નામ ખીમાણીયા મનદીપ છે.
હા, તો બોલો કોણ કોને રાખડી બાંધી શકે?
ગુરુને શિષ્ય પણ બાંધી શકે.
સરસ. તે આ બેન પણ બોલશે કોણ કોને રાખડી બાંધી શકે. સૌપ્રથમ આપનું નામ?
મારું નામ રાઠોડ પ્રસિદ્ધિ છે. આપને ગોર બાબા પર રાખડી બાંધી શકે છે.
સરસ. આ બેનને પૂછ્યું કે આ બોલ્યા એ સિવાય હજી કોણ કોને રાખડી બાંધી શકે? આપનું નામ?
મારું નામ હિરાણી ઉમરકીરામ છે. આપણે ભાઈને રાખડી બાંધી શકીએ.
ભાઈને બેન રાખડી બાંધી શકે. સરસ. આ રાખડી બાંધવા શા માટે બાંધવાની હોય છે રાખડી, એ કોઈને ખ્યાલ છે?
માતાજી ત્યારથી જે બોલ્યા એનો ઉદ્દેશ તો ખાલી એક જ હોય છે કે જેને રાખડી બાંધીએ તે તેની રક્ષા માટે જ બાંધવાની હોય છે.
રાખડી બાંધવા માટે ભાઈને ઉગમણા મોઢે ટૂંકમાં બેસવાનું હોય છે અને બેન આથમણા મોઢે ઊભી રહીને રાખડી બાંધતી હોય છે. રાખડી બાંધતી વખતે બોલાતો શ્લોક પ્રિશાબેન બોલશે.
યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિબધ્નામિ રક્ષે માચલ માચલ.
Thank you. જો આપણે મીઠાપુર નક્કી પ્રાથમિક શાળાના શિક્ષક મેહુલભાઈ દેવમુરારી આ સાહેબ સાથે ખાસ વાત કરીએ. આજે રક્ષાબંધન સ્પર્ધાની ઉજવણી સ્કૂલમાં ચાલે છે, તો એના વિશે બે શબ્દો કહેશે સાહેબ.
રક્ષાબંધન.
આપનો પરિચય.
મારું નામ દેવમુરારી મેહુલભાઈ છે. હું મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. રક્ષાબંધન એ આપણો હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર તહેવાર છે. આજના આ દિવસને બળેવ કે નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે બહેન છે એ ભાઈને રાખડી બાંધી અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે, ભગવાનને વંદન કરે છે. શાળાની અંદર આ પ્રસંગ ઉજવવાનો એક માધ્યમ છે કે એકબીજા ભાઈચારાથી રહે અને એકબીજાની મદદરૂપ થાય. આજના આ શુભ પ્રસંગને અમે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે ધોરણ 6થી 8ના તમામ બાળકો એવું સુંદર સુંદર વસ્તુઓ લઈ લઈને આવ્યા છે અને પોતાની ક્રિએટિવિટી, પોતાની અંદર જે રહેલી સુષુપ્ત શક્તિઓ છે એને બહાર લાવવા માટે થઈને નવતર પ્રયોગો કરી રહ્યા છે. રાખડી બહુ સરસ છોકરાઓ બનાવી રહ્યા છે, મહેનત પણ ખૂબ સારી છે. આ રાખડી સ્પર્ધા છે એ બાદ અમે એકબીજાને રાખડી બાંધવાનો પણ પ્રસંગ ઉજવવાના છીએ કે વિદ્યાર્થીઓ છે તેમની સાથે અભ્યાસ કરતા જે છોકરાઓ છે એને ભાઈ માનીને તેની લાંબી આયુષ અને તેમના જીવનની અંદર ભણતરમાં ખૂબ આગળ વધે તેવા આશીષ સાથે આ પ્રસંગ ઉજવી રહ્યા છીએ. આજના આ પ્રસંગે તમને બધાને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.